આપ નિહાળી રહ્યા છો મોક્ષ રિવ્યુ ગુજરાતી.
નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ફરી 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જાણે કે મિની ચોમાસું આવી ગયું હોય એવું વાતાવરણ થઈ શકે છે. કરા સાથે વરસાદ વરસી શકે છે. કમોસમી વરસાદમાં ભારે નુકસાન પણ થઈ શકે છે. કચ્છ, સૌરાષ્ટ્રમાં કરા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ કરા સાથેની માવઠાની આગાહી કરવામાં આવી છે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, મોરબી અને રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર 8 મે સુધી વરસાદ વરસી શકે છે. પાટણ, મહેસાણા, પંચમહાલમાં પણ વરસાદ આવી શકે છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, દીવ આ વિસ્તારમાં પણ વરસાદ આવી શકે છે. સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગરમાં પણ કરા સાથે વરસાદ વરસી શકે છે. ખેડા, આણંદ, વડોદરા, ભરૂચમાં પણ વરસાદ આવી શકે છે. નર્મદા, સુરત, તાપી, નવસારીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ, ડાંગ અને દાદરાનગર હવેલીમાં પણ સારો એવો વરસાદ આવી શકે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. MOKSH channel, Ahmedabad. Thank you for watching.